સમગ્ર વિશ્વમાં પર્યાવરણના સંરક્ષણ અને જાગૃતિ માટે દર વર્ષે 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ નિમિત્તે રાજ્યના અનેક સ્થળોમાં વિવિધ પર્યાવરણ સ્નેહી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેને અનુલક્ષીને અંકલેશ્વર જીઆઈડીસીની સ્થિત રેની લાઈફ સાયન્સ કંપની ખાતે પણ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કંપનીના ડિરેક્ટર અમિત શાહ, કલ્પેશ કોઠિયા, હિતેશ ચોવટિયા, એચઆરમાંથી પ્રજ્ઞેશ પરમાર તેમજ આર્ચી મોદી, યુનિટ હેડ રાજેશ પઢિયાર સહિત કર્મચારીઓ અને એડમિન સ્ટાફ દ્વારા પર્યાવરણ બચાવો અને વૃક્ષારોપણ કરી વૃક્ષના જતનના સંકલ્પ લીધા હતા. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની થીમ પ્રમાણે સે નો ટુ પ્લાસ્ટિક પર ભાર મુકાયો હતો.
Good morning. વિશ્વ પર્યાવરણ દિવસની રેની લાઈફ સાયન્સ પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા. પર્યાવરણ એ શબ્દની સાથે વિશ્વ બી જોડાયેલું છે, એટલે આખું વિશ્વ પર્યાવરણને બચાવવા માટે પોતાના એફર્ટ્સ આપી રહ્યા છે. એ સિવાય યુનાઇટેડ નેશન તરફથી બી દુનિયા માટે સંદેશો આપવામાં આવેલો છે કે જમીન, પાણીનું પ્રિઝર્વેશન અને કન્ઝર્વેશન બંને એટલું જ મહત્ત્વનું છે. આવનારી પેઢીને સારું વાતાવરણ અને પ્રદૂષણ વગરનું વાતાવરણ મળે એ જવાબદારી આપણી આવે છે અને એના માટેના પૂરેપૂરા પ્રયત્નો આપણે કરવા જોઈએ. એના ભાગરૂપે આજના દિવસને ઉજવણી તરીકે નિયમિત રીતે ઉજવણી માટે ડિક્લેર કરવામાં આવેલો છે, જેના માટે અમે અહીંયા આગળ વૃક્ષારોપણનું આયોજન કરેલું છે અને જેનાથી પર્યાવરણ સારું રહી શકે એના માટેના અમારા પ્રયત્નો છે. પણ પર્યાવરણને સારું રાખવાનો માત્ર આ એક જ દિવસ છે એવું નથી, એ રોજે રોજની રિકરિંગ એક્ટિવિટી છે. માટે દરેકને વિનંતી કે પાણી અને જમીનનો બચાવ થાય એવા પ્રયત્નો પૂરેપૂરા કરે. હિતેશભાઈ.
શુદ્ધ હવા, પીવાનું પાણી, વૃક્ષો અને જીવજંતુઓ એ બધું જ આજના સમયમાં વિપત્તિ સામે છે. આ દિવસ ફક્ત ઉજવણી માટે નથી, પરંતુ કુદરત પ્રત્યેનું કર્તવ્ય યાદ કરાવવાનું છે. વિશ્વ પર્યાવરણ દિવસ 1973થી 5 જૂનના રોજ યુનાઇટેડ નેશન્સ દ્વારા ઉજવાય છે અને દર વર્ષે અલગ થીમ સાથે સંદેશ આપે છે. આ વર્ષે થીમ છે Land Restoration, Desertification and Drought Resilience, અર્થાત જમીન બચાવવી, સૂકા વિસ્તારમાં વૃક્ષો ઉગાડવા અને પાણી બચાવવાનો સંદેશ છે. રેની લાઈફ સાયન્સ હંમેશા પર્યાવરણ માટે પ્રતિબદ્ધ રહી છે. Green campus, zero plastic zone, waste management system, પાણી બચત અભિયાન, આના બદલામાં આપણું દરેક કર્મચારી, પરિવાર અને વ્યક્તિગત સ્તરે યોગદાન જરૂર છે. આ પ્રસંગે આજે આપણે એક સ્પેશિયલ સ્નેક સાથે મસ્તી અને જાગૃતિ માટે આપણા સર અમિત સરનું પ્રેરણાદાયી પ્રવચન, મજેદાર ક્વિઝ અને સંકલ્પ સાથે આ દિવસની ઉજવણી કરીશું. Thank you. હું અમિત સરને કહું છું કે થોડુંક તેમનું સ્પીચ આપે.